આજકાલના સમયમાં ખોરાકની દરેક વસ્તુઓમાં મિલાવટ જોવા મળે છે અને આ ભેળસેળને આપણે કેવી રીતે ઘેર બેઠા ઓળખી શકીએ? નમસ્તે એવરીવન, હું છું તમારો વૈદ્ય મિત્ર, આયુર્વેદ વિશેષજ્ઞ ડૉક્ટર જીગર ગોર. હવે આજના સમયમાં it's like everything is adulterated. નકલી ઘી, ખાંડમાં ચોક પાવડર, દૂધમાં વોશિંગ પાવડરની મિલાવટ, પનીર ફેક મળે છે, ઘઉં કે દાળ સુદ્ધામાં પણ ભેળસેળ. અને આ તો થોડાક એવા એક્ઝામ્પલ જ છે, બાકી આજકાલ દરેક બાબતમાં મિલાવટ એક સામાન્ય બાબત થઈ ગઈ છે. કેટલીય મેન્યુફેક્ચરિંગ કંપનીઝ નફાનું ધોરણ વધારવા પ્રોડક્ટ્સમાં મિલાવટ કરીને તેની ક્વોલિટીમાં પણ ડાઉનગ્રેડ કરી રહી છે, જેની આડઅસર સ્વરૂપે આપણા બધાના સ્વાસ્થ્ય ક્યાંય ને ક્યાંય જોખમાઈ રહ્યા છે. ભારતમાં ફૂડ સેફ્ટી એન્ડ રેગ્યુલેશનના નિયમો સરકારે બનાવ્યા જ છે, પણ એ હજુ ક્યાંક નબળા છે અને મેન્યુફેક્ચરિંગ કંપનીઝ આવા બધા નિયમોને ઘોળીને પી જાય છે. અને આ માટે એક consumer તરીકે આપણને સજાગ બનવું ખૂબ જરૂરી બને છે. ભારત સરકારનું ડિપાર્ટમેન્ટ એફએસએસઆઈ ખૂબ સારી રીતે કાર્યરત છે. આ Food Safety and Standard Authority of India નામની જે બ્રાન્ચ છે, એમણે ડીએઆરટી એટલે કે ડાર્ટ નામથી એક બુક લોન્ચ કરી છે, જેનું ફૂલ ફોર્મ છે Detect Adulteration with Rapid Test, જેમાં ભેળસેળની ચકાસણી કરવા વિવિધ રસ્તાઓ બતાવ્યા છે, જેના આધારે ઘઉં જેવા ધાન, વિવિધ કઠોળ, મરી, હળદર જેવા સ્પાઇસીસ, ફ્રૂટ, વેજીટેબલ્સ, ઘી, બટર, સુગર વગેરે વસ્તુઓમાં મિલાવટ છે કે નહીં તે ચેક કરી શકીએ છીએ આપણે, અને એ પણ ઘેર બેઠા જ. ઉદાહરણ તરીકે મરી એટલે કે બ્લેક પેપરમાં જો તેવા જ દેખાતા પપૈયાના બીજની ભેળસેળ કરેલી હોય તો આપણે કેવી રીતે સમજી શકીએ? સિમ્પલ નિયમ છે, પાણીમાં એને આપણે નાખવાનું છે, તો પાણીમાં નાખવા પર પ્યોર બ્લેક પેપર નીચે સેટલ ડાઉન થઈ જશે અને પપૈયાના બીજ વજનમાં હળવા હોવાથી પાણીમાં ઉપર તરવા લાગશે. તમે પૂછશો કે આ બુક ક્યાંથી મળે છે? આ બુક પીડીએફ ફોર્મેટમાં એફએસએસઆઈની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. વેબસાઇટ પર ડીએઆરટી બુક એવું તમે લખશો, સર્ચ કરશો તો તે તે તમારી ભાષામાં ફ્રીલી ડાઉનલોડ કરી શકો છો. તમે પણ ડાઉનલોડ કરીને aware બનો, જાગૃત બનો અને બીજાને પણ ખોરાકમાં થતી ભેળસેળથી બચાવવા માટે, જાગૃત કરવા માટે આ વિડીયોને લાઇક કરી મિત્રો અને પરિવાર સાથે જરૂરથી શેર કરો. Take care.